નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ Vrundavan astrologyમાં. હું છું હિરેનભાઈ શાસ્ત્રી. આપની સાથે આજે ચર્ચા કરવાનો છું પિતૃદોષ વિશે. આ વિડીયોના માધ્યમથી પિતૃઓની દરેક વિષય ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. પિતૃદોષ, pitru કઈ જગ્યાએ નડે છે, pitru કોણ છે અથવા તો પ્રેત કોણ છે અને શા માટે આપણે નડે છે, ચાલો જાણીએ આ વિડીયોના માધ્યમથી. કૌટુંબિક પિતૃદોષ છે. શાસ્ત્રકારો એવું કહે છે, ઉર્ધ્વોચ્છિષ્ટ અધોચ્છિષ્ટ સ્પર્શા સ્પર્શ નાના દોષ પરિહારાર્થ. પહેલાં તો આપણે એ સમજીએ કે પિતૃઓની ગતિ કેટલી છે. તો સર્વપ્રથમ કોઈ પણ માણસ ગુજરી જાય એટલે એને પિતૃઓની ગતિ સીધી મળતી નથી. કારણ તો કે ગરુડ પુરાણમાં પણ લખેલું છે કે જે માણસ આ રીતે મરે એને pitru ગતિ મળે. કઈ રીતે? તો કે અંત સમય નજીક આવી ગયો હોય, એને જાણ થઈ જાય કે હવે મારા શ્વાસ જવાના છે, તો એને ભૂમિ શયન, જમીન ઉપર નીચે ગાયના છાણથી લીપી, એના ઉપર દર્ભ પાથરી, તલ વેરી અને એ જે માણસનું શબ છે કે હજી જેનો પ્રાણ જવાનો બાકી છે એને નીચે લઈ લી જમીન ઉપર. બધા જ કુટુંબીજનો આવી એને ગંગાજળ પાય, એના શરીરને સ્નાન કરાવે, ગોપીચંદન લગાડે, મુખમાં તુલસી પત્ર આપે ઇત્યાદિ આ બધું થાય થાય છતાં પણ શાસ્ત્રકારો એમ કહે છે કે એને હજી પિતૃદોષ મળતો નથી. કારણ પરકાષ્ઠે પરાગ્નિ દહને ચિતા મધ્યે કીટ પતંગ આદિ જ્વલનમ. બીજાના કાષ્ઠથી બાળ્યા હોય, બીજાના લાકડાથી બાળ્યા હોય તો પણ પિતૃગતિ મળતી નથી. પછી કાષ્ઠ લાકડામાં કોઈ પણ નાની જીવાત આવી અને મરી જાય તો પણ પિતૃગતિ મળતી નથી. અથવા તો એને જે અગ્નિમાં બાળવામાં આવે છે એમાં કોઈ પણ પ્રકારના નાના જીવજંતુઓ મરી જાય તો પણ એને પિતૃગતિ મળતી નથી. પણ આ સમય એવો છે કે આ કળિયુગની અંદર ક્યારે મૃત્યુ થઈ જાય કે આ માણસનું એ કોઈને ખ્યાલ આવતો નથી. તો એ માણસને તરત જ પિતૃગતિ મળતી નથી, તો કઈ ગતિ મળે? તો કે પ્રેત ગતિ. અને પ્રેત ગતિ છે એ ખૂબ જ અઘરી છે. ભાગવતમાં શાસ્ત્રકારો કહે છે, મહર્ષિ વેદવ્યાસ ભાગવત પુરાણની અંદર કહે છે મહાત્મ્યમાં કે ધુંધુલી અને એમનો દીકરો ધુંધુકારી ખૂબ જ ખરાબ કર્મ કરી અને અંતે પ્રેત યોનિમાં ભટકે છે. તો આપણે એમ વિચાર આવે કે એને તો ઘણા બધા ખરાબ કર્મ કર્યા હતા અને એ પ્રેત ગતિમાં ગયો છે, પણ ખરેખર એવું નથી હોતું.
માણસ, કોઈ પણ માણસ જેનું મૃત્યુ થાય એક વખત તો એને પ્રેત ગતિમાં જવું જ પડે છે. બે વર્ષ પૂર્ણ થાય, ત્રીજા વર્ષે એ પિતૃમાં ભરે, પરંતુ ત્યાં સુધી તો કે પ્રેતની ગતિ એને ભોગવવી જ પડે છે અલગ. અને પ્રેત ગતિથી પણ એક નીચે ગતિ ઉતરીએ તો ભૂત ગતિ. શાસ્ત્રકારો કહે કે ભાઈ, જે માણસ એવું માને છે કે અમારામાં કોઈ પણ પિતૃઓ નથી, એમ માનતા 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 અમુક વર્ષો વીતી જાય ત્યાં સુધી એક પણ કાર્ય ન થાય એની પાછળ, તો એને ભૂત ગતિ મળે. જે પ્રેત ગતિનો આત્મા છે એને ભૂત ગતિ મળે. અને પછી જે જગ્યાએ એનું અવસાન થયું હોય એ જગ્યા ઉપર જઈ ત્યાંથી જે કોઈ પણ માણસો નીકળે એને એવું કહેવા માગે કે મને તમે મુક્ત કરાવો. શાસ્ત્રમાં કીધું કે ભાઈ, એમની પાછળ તમે પિતૃઓનું કાર્ય કરી શકો. જો પ્રેતની ગતિમાં હોય તો પ્રેત બલિ કાર્ય થઈ શકે, ભૂતની ગતિમાં હોય તો ભૂત બલિ કાર્ય થઈ શકે. પછી તો કે કોઈ વિષ દંશથી, સર્પદંશથી અથવા તો ઝેર પીને એમ કોઈ મૃત્યુ પામ્યું હોય તો એની પાછળ નાગબલી, સર્પબલી જેવું કાર્ય કરી શકીએ. આવા અલગ અલગ ઘણા બધા શ્રાદ્ધ છે, પણ સૌથી મોટું શ્રાદ્ધ હોય તો એ નારાયણ બલિ શ્રાદ્ધ છે, જે કરવાથી દરેક પિતૃઓની આશા તૃષ્ણા પૂર્ણ થાય છે. કે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે કરેલું કાર્ય છે, ભગવાન અવશ્ય સ્વીકારે છે, પણ એની સાથે નીતિ નિયમોનું પાલન કરવું પણ એટલું જ જરૂરી છે. જો નીતિ નિયમોનું પાલન કર્યા વગર તમે કંઈ પણ કાર્ય કરો છો તો એ સંપૂર્ણપણે એના સુધી પહોંચતું નથી ને એનો કોઈ પણ અર્થ નથી. બ્રાહ્મણો ઉપર આટલી શ્રદ્ધા રાખો કે જે કંઈ પણ મંત્ર બોલશે, જે કંઈ પણ વિધિ કરાવશે એ અમારા પિતૃઓના ઉદ્ધાર માટે હશે. પિતૃઓની બાધા છે કઈ જગ્યાએ જોવામાં આવે એના વિશે ચર્ચા કરીએ તો પિતૃબાધા છે સર્વપ્રથમ તો કે સંતાનમાં રૂકાવટ કરાવે. ઘણા માતા પિતા એવા છે, હું તમને બતાવી શકું કે ભાઈ જેના રિપોર્ટ નોર્મલ છે છતાં એને ત્યાં કંઈ સંતાન નથી. શું કામ? તો કે પિતૃબાધક બને છે. જેની પાછળ કોઈ દિવસ કાર્ય ન થયું હોય તો પેલી નડતર અથવા તો પેલી બાધા છે એ સંતાનો ઉપર બતાવે. બીજું તો કે સંતાન કદાચ હોય તો સંતાનની વિદ્યામાં રૂકાવટ કરાવે, પતિ પત્ની વચ્ચે ક્લેશ કલહ ઉત્પન્ન કરાવે, નાની વાત હોય એમાંથી મોટો ઝઘડો થઈ જાય. કૌટુંબિક રીતે ચાર ભાઈઓનો પરિવાર હોય તો સારી રીતે રહેતા હોય, પણ પિતૃદોષ જેના કુટુંબમાં હોય સાથે મળી અને ભાઈઓ પણ રહી ના શકે. અને ત્યારબાદ શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ લાગુ પડે, નાનો રોગ હોય, ઘણી વખત એવું બને કે રોગ સામાન્ય હોય અને રિપોર્ટ કરાવીએ તો એમાં રિપોર્ટમાં કંઈ ના આવે અને રોગ એવો ને એવો, તો સમજવું કે આ પિતૃદોષનું લક્ષણ છે. કુટુંબે કલત્રે ચતુષ્પદે, કુટુંબ કલત્ર, કુટુંબની અંદર મેં તમને કીધું કે બે ભાઈઓ ભેગા મળીને રહી ના શકે. કલત્ર તે કલત્ર એટલે પતિ અને પત્ની, એ બંને પણ વિખવાદો ઊભા થયા રાખે. ચતુષ્પદ એટલે જો કોઈ પણ આપણે માલ ઢોર રાખ્યું, જો કોઈ પણ આપણે ગાયો અથવા તો ભેંસો રાખી હોય, ઘોડા રાખ્યા હોય, તો એનામાં પણ કંઈ બીમારી આવે તો સમજવું કે પિતૃદોષ છે. એક જ ભેંસ છે ત્યાં આઠથી દસ લીટર દૂધ દેતી હોય, એને જ ખરીદીને આપણી વાડીએ લઈ આવ્યા અને રાખી, તો અહીંયા આવ્યા પછી બે થી ત્રણ લીટર જ દૂધ આપે છે અથવા તો આપવાનું બંધ કરી દીધું, કંઈ ને કંઈ રોગ આવી ગયો, તો સમજવું કે પિતૃદોષ છે. અને આ જમાનાના પ્રમાણમાં જોઈએ તો ચતુષ્પદમાં ટુ વ્હીલર અને ફોર વ્હીલ ગાડીઓ પણ આવે કે આપણે વિચાર્યું હોય કે આ ખોટકો આવ્યો છે ગાડીમાં, તો નાના ઉપાયથી કેમ થઈ જાય, ગેરેજવાળા પાસે જઈએ ને આપણે વાત કરીએ કે ભાઈ આમાં વાંધો છે, તો એ એમ જોઈને કહે કે ભાઈ આ તો ખર્ચો આમાં તો મોટો આવશે, આપણે સો રૂપિયાનું ધારીને ગયા હોય ને ત્યાં હજાર રૂપિયાનો ખર્ચો થઈ જાય, સમજવું કે પિતૃનો દોષ છે. તો આમ પિતૃનો દોષ છે એ ઘણી જગ્યાએ લાગુ પડી શકે છે. શાસ્ત્રમાં તો એમ કીધું છે કે દર વર્ષે પિતૃઓનું કાર્ય કરવું જોઈએ, ના પૂછાય તો બે વર્ષે ને બે વર્ષે પણ ના પૂછાય તો છેલ્લે ત્રણ વર્ષે. જો ત્રણ વર્ષ સુધીમાં pitru karya કરવામાં ના આવે તો pitru રુષ્ટ થઈ જાય. અને શાસ્ત્રકારો એમ પણ કહે છે, આત્મનઃ શુદ્ધિ કામો વા પિતૃણામ મુક્તિ હેતવે. pitru karya આ બે નિશ્ચિત સંકલ્પથી કરી શકાય છે, આત્માની શુદ્ધિ માટે અને પિતૃઓની મુક્તિ માટે. આ અલગ અલગ પ્રકારની એક એક ગતિઓ છે જે મેં તમારી સામે રજૂ કરી, પણ આ બધામાંથી મુક્ત મુક્તિ મેળવવા માટે ભગવાન નારાયણ એક જ સમર્થ છે, જેના શરણે જવાથી દરેક મનુષ્યો જો પાપમાંથી મુક્ત થઈ શકતા હોય તો પિતૃઓને તો ભગવાન પાસે એવી શક્તિ છે કે દરેક પ્રકારના મોહ, માયા અને અભિમાનમાંથી મુક્ત કરાવે છે. તો આ જ રીતે મેં પિતૃદોષ વિશે સંપૂર્ણ માહિતી મારા જ્ઞાન અનુસાર આપી છે. એ છતાં પણ કંઈ વિશેષ જાણકારી તમારે જોતી હોય તો અવશ્ય કોમેન્ટ કરી અને કહેજો. અને જો આ વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક તથા સબસ્ક્રાઈબ કરજો તથા અવાનવા બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.